આવનારી દિવાળીને પગલે શહેરભરના મંદિરોમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભુજ આશાપુરા મંદિર ખાતે દિવાળી અને અન્નકૂટ મહોત્સવ માટેની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને અન્નકૂટ પ્રસાદ માટેની સામગ્રી તૈયાર કરવાની પ્રક્રિયા એક અઠવાડિયા અગાઉથી શરૂ કરી દેવામાં આવી છે. દિવાળી તહેવારની તારીખો મુજબ 18 ઓક્ટોબર શનિવારના ધનતેરસ, 19 ઓક્ટોબર રવિવારના કાળી ચૌદસ, 20 ઓક્ટોબર સોમવારે દીપાવલી અને 21 ઓક્ટોબર મંગળવારના અમાસ રહેશે, જ્યારે 22 ઓક્ટોબરે નવું વર્ષ ઉજવાશે. નવા વર્ષની ઉજવણીના દિવસે સવારે 5:30 વાગે મંગળા આરતી અને બપોરે 12:30 સુધી અન્નકૂટના દર્શન રહેશે. મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા જણાવાયું હતું કે દર વર્ષે જેમ આ વખતે પણ ભુજ આશાપુરા મંદિરમાં અન્નકૂટ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાશે. ભક્તો માટે સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે.
દિવાળી ઉત્સવ જે હવે ધનતેરસથી શરૂઆત થશે, તો તેના પહેલાં ભગવાન માટે અન્નકૂટ માટેનું એક અઠવાડિયા પહેલાંથી બધો પ્રસાદ સામગ્રી આખો બનાવવાનું કાર્ય ચાલુ થઈ ગયું છે. અને ધનતેરસ શનિવાર તારીખ 18મી તારીખથી ધનતેરસ છે. 19 તારીખે રવિવારના કાળી ચૌદસ છે. 20 તારીખે દીપાવલી છે, લક્ષ્મી પૂજન છે અને 21 તારીખે સાંજના 6 ને 5:55 સુધી એ અમાવાસ્યા, એટલે કે દિવાળીનો સમય કહેવાય, અમાવાસ્યા છે. અને નૂતન વર્ષ અને અન્નકૂટ એ 22 તારીખે સવારના 5:30 વાગે મંગળા આરતી છે અને 12:30 વાગ્યા સુધી અન્નકૂટના દર્શન થશે અને 23 તારીખે ભાઈબીજ અને ચંદ્ર દર્શન ઉજવવામાં આવશે.